આધુનિક યુગમાં જ્યારે યુવાનો ખેતી છોડીને શહેરો તરફ દોટ મૂકી રહ્યા છે, ત્યારે એવા યુવાનની વાત કરવી છે જે સોફ્ટવેર એન્જિનિયર છે અને ખેડૂત પણ છે. સોફ્ટવેરનો સ્વતંત્ર બિઝનેસ કરે છે, એટલું જ નહીં, ફૂલોની ખેતી કરીને વેચાણ પણ કરે છે. એટલે જ ખેડૂત, સોફ્ટવેર એન્જિનિયર અને વેપારીનો ત્રિવેણી સંગમ એવા આ યુવા ખેડૂત અન્ય યુવાનો માટે પ્રેરક ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના બરબોધન ગામના રહેવાસી પાંત્રીસ વર્ષીય યુવાન સતીશ ઠાકોરભાઈ પટેલે ફૂલોની ખેતી કરીને વર્ષે દહાડે લાખોની કમાણી કરી રહ્યા છે. સોફ્ટવેર એન્જિનિયરે વ્યવસાયની સાથે ખેતી અપનાવી યુવાનોને જમીન સાથે જોડાયેલા રહેવાની પ્રેરણા આપી.
અ, મારું નામ સતીશ કુમાર ઠાકોરભાઈ પટેલ, ગામ બરબોધન, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. હું આ ગલગોટાની ખેતી છેલ્લા ચાર વર્ષથી કરી રહ્યો છું. પહેલાં મેં એક ટ્રાયલ તરીકે ખાલી શોખ પૂરતી સ્ટાર્ટ કરી હતી અને ધીરે ધીરે મેં એને કોમર્શિયલાઇઝ કર્યું, બરાબર. હું ટોટલ ત્રણ એકરમાં ગલગોટાની ખેતી કરું છું, જેમાં હું યલો અને ઓરેન્જ બે કલરની વેરાયટીનું પ્લાન્ટેશન કરી રહ્યો છું. ત્રણ એકરમાં ટોટલ ત્રીસથી બત્રીસ હજાર જેવા પ્લાન્ટનું પ્લાન્ટેશન મેં આ વર્ષે કર્યું હતું અને સાથે પ્લાન્ટેશનની સાથે મલ્ચિંગ, ડ્રીપ એ બધાનો ઉપયોગ કરીને મેં એકદમ અદ્યતન ટેકનોલોજીની સાથે જ મેં આ બધી ખેતી કરી છે. જેમાં પણ મને ગુજરાત સરકારના જે બાગાયત વિભાગ તરફથી મલ્ચિંગ માટે પચાસ ટકા, પ્લાન્ટ માટે ચાલીસ ટકાની સબસિડી પણ પૂરી પાડવામાં આવી આવી હતી, જેના સહાયથી હું આ સફળ થઈ શક્યો છું એકચ્યુઅલી. એ સિવાય મેં ડ્રીપ ઇરિગેશનને મોટર ચલાવવા માટે સોલારનો ઉપયોગ કર્યો છે અને આ ખેતીમાંથી મારું ટર્નઓવર નિયર અબાઉટ સમજો કે ત્રીસ હજાર પ્લાન્ટની સામે એક કિલોનું પ્રોડક્શન હું એવરેજ લઉં છું, જે આપણા એરિયા પ્રમાણે ઘણું સારું છે. જે મહારાષ્ટ્રમાં અને બીજા એરિયામાં દોઢથી બે કિલો સુધીનું પ્રોડક્શન આવે છે ને આપણા એરિયામાં જમીનમાં સારા ખારાશ હોવી, વાતાવરણમાં ખારાશ હોવી, દરિયા કિનારો લાગવો, એના લીધે થોડું પ્રોડક્શન ઓછું આવે છે. છતાં પણ બીજા ઘણા બધા ખેડૂતો કરતાં અમારું પ્રોડક્શન ઘણું સારું છે. તો એ પ્રમાણે ત્રીસ હજાર પ્લાન્ટની એવરેજ એક કિલો પ્રમાણે ગણો તો ત્રીસ હજારના પ્રોડક્શન અને એવરેજ એક કિલોનો આખા વર્ષની એવરેજ પચાસ રૂપિયા ભાવ ગણો તો ચૌદથી પંદર લાખ રૂપિયાનું ટોટલ ટર્નઓવર મારું છે, બરાબર. અને એમાંથી તમે ધારો કે ચાલીસ ટકા ખર્ચો કરીને સાઠ ટકા સુધીનું અમારું પ્રોફિટ અંદર રહી છે, તો આઠથી નવ લાખ રૂપિયા અમને સીધા મળી રહે છે. તો હું પોતે એકચ્યુઅલી સોફ્ટવેર એન્જિનિયર છું, મારી પોતાની IT company પણ છે, મારું પોતાનું ટ્રેનિંગ સેન્ટર પણ છે, છતાં પણ હું ખેતી સાથે કરી રહ્યો છું, કેમ કે ખેતીમાં પણ નોલેજની ખૂબ જ જરૂર છે અને જે લોકો પણ એજ્યુકેટેડ છે અને નોલેજ સાથે ખેતી કરવા આવે છે તે લોકો કોમર્શિયલાઇઝ ખેતી ઘણી સારી રીતે કરી શકશે એવું મારું માનવું છે. તો હું દરેક યુવાનને પણ અપીલ કરું છું કે એ લોકોએ ખરેખર દિલથી ખેતીમાં પણ જોડાવવું જોઈએ, એને કોમર્શિયલાઇઝ કરીને ખેતી કરવી જોઈએ, તો તમને બીજા ઘણા બધા ધંધાઓ કરતાં પણ ઘણો સારો ઘણો સારો અંદરથી પ્રોફિટ મળી શકે છે.
બસ એટલું જ મારું કહેવું છે અને યુવાનોને ખાસ વિનંતી છે કે ખેતી સાથે જોડાઓ અને આગળ વધો. બસ કાળજી રાખવા માટે વધારે પડતું એની અંદર છે ને ફૂગનું પ્રમાણ વધારે રહે છે, ફંગસ, અને આપણી આ એરિયાની જમીન પણ થોડી ચીકણી અને એ પ્રમાણે છે તો ફંગસનું પ્રમાણ વધારે રહે છે. તો ખાસ ગલગોટામાં ફંગસ ફૂગનું જે પણ દવા કાળજી લેવાની જરૂર હોય છે એ ખાસ લેવી જોઈએ. એના સિવાય ઈયળ, પાન ખાવાવાળી ઈયળ અને ચૂસિયા પ્રકારની જીવાત જે રસ ચૂસી લે એનું પણ પ્રમાણ અહીંયા શાકભાજી કરતાં થોડા વધારે પ્રમાણમાં રહે છે, તો એની પણ કાળજી લેવી ખૂબ જરૂરી છે, બરાબર. એમાં પણ થોડું તમે લીમડાનો રસ ને એવું બધું ઉપયોગ કરશો તો ઘણું સારું અંદર રિઝલ્ટ મળી શકે છે. હું એકચ્યુઅલી કરી રહ્યો છું આની અંદર લીમડાના રસનો ઉપયોગ, જેનાથી મને સકિંગ પેસ્ટ એટલે ચૂસિયા પ્રકારની જીવાતમાં ઘણું રક્ષણ મળે છે અને ફંગસમાં પણ ખૂબ સહાય છે. એના સિવાય મેં ફૂલના જે બગાડ, જે છોડો છે, છોડોમાં જ્યારે ફ્લાવરિંગ આવે અને નમી જાય એનાથી ખૂબ બગાડ થાય છે, પાણી ભરાઈ જાય તો નીચે જમીન સાથે લાગી જાય, બગાડ થાય, તો મેં એના માટે સ્ટેકિંગનો ઉપયોગ કર્યો છે અને એ સ્ટેકિંગથી ક્વોલિટી પણ ખૂબ જ સારી રહી છે અને એ ક્વોલિટીના લીધે જ બજારમાં અમારા ફૂલની ડિમાન્ડ બીજા ઘણા કરતાં ઘણી સારી છે અને કિલો ઉપર જે સરેરાશ ભાવ છે એ દસથી પંદર રૂપિયા અમને વધારે મળે છે. અને એનું વેચાણ ખાસ અમે સ્પેશિયલી આપણા સુરતમાં જે માર્કેટ છે ત્યાં અમે પોતે જ કરીએ છીએ અને પોતે કરવાથી અમને ઘણો સારો ભાવ અને મળી રહ્યો છે. અમે ડાયરેક્ટ વેપારીને કોઈને આપતા નથી નોર્મલી, બરાબર. અને અમને માર્કેટનો પણ ખૂબ સારો સપોર્ટ હમણાં સુધી મળી રહ્યો છે અને તમે પણ કરશો, કોઈ પણ કરશે તો એમને પણ માર્કેટનો સપોર્ટ મળવાના ચાન્સીસ ખૂબ સારા છે એકચ્યુઅલી એની. Okay, thank you.
ખાસ કરીને તમારી દિનચર્યા કેવી આખી કેવી હશે અને ખેતી કેવી રીતે કરો?
મારી દિનચર્યાની વાત કરું તો મારું રોજનું ઉઠવાનું સવારે ત્રણ વાગે ઉઠવાનું છે. સવારે ઉઠીને પહેલાં ગલગોટાનું જે કંઈ સેટઅપ કરવાનું એ કરીને હું માર્કેટ જાઉં છું. માર્કેટમાં ગલગોટાનું સેલિંગ કરીને આવીને હું એવરેજ સાડા આઠ નવ વાગે કે સવા નવ સુધીમાં આવી જઈને પહેલાં બધા મારા ખેતરો છે એનામાં રાઉન્ડ લઈને પછી રેડી થઈને હું અગિયાર વાગે ઓન એન એવરેજ મારી ઓફિસે પહોંચી જાઉં છું. ત્યાં પછી મારી ઓફિસનું કામ કરીને સાંજે પાછું પાંચ વાગ્યા જેવું હું સાડા ચાર પાંચ વાગ્યા બાજુ ઘરે આવી જાઉં અને પાછું સાંજે ખેતીને થોડો ઘણો સમય આપીને હું આખી મારી દિનચર્યાને અનુરૂપ બધું શેડ્યુલ બનાવીને જ કામ કરું છું, બરાબર. તો જે લોકો પણ નોકરી કરતા હોય, બિઝનેસ કરતા હોય, એ લોકો ખેતી નહીં કરી શકે એ ખો એક એક મિથ્યા જેવું જ છે એવું, બરાબર. જો તમારામાં એવી મહેચ્છા હશે તો તમે સો ટકા કરી શકશો, કરી શકશો.